નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભેસાણ તાલુકાના પ્રગતિશીલ ખેડૂતોએ વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીમાં તારીખ 19મી જૂને અચૂક મતદાનનો સંકલ્પ કર્યો છે. સાથે જ આ ખેડૂતો અન્ય ખેડૂતોને મતાધિકારનો અચૂક ઉપયોગ માટે પ્રેરિત પણ કરશે. ભેસાણ એપીએમસી ખાતે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા Systematic Voters Education and Electoral Participation SVEEP અંતર્ગત આયોજિત મતદાન જાગૃતિના કાર્યક્રમમાં જનરલ ઓબ્ઝર્વર ડોક્ટર હીરાલાલ ઉપસ્થિત રહ્યા હતા અને ખેડૂતોને પ્રકૃતિના મહત્વની સાથે મતદાનના મહત્વ વિશે પણ માર્ગદર્શન કર્યું હતું. મહત્વનું છે કે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયાના માર્ગદર્શન હેઠળ સ્વીપ અંતર્ગત મતદાન જાગૃતિમાં વિશેષ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. Green Democracy by Green Election theme ઉપર આયોજિત કાર્યક્રમમાં મહિલા ખેડૂતોની પણ વિશેષ ઉપસ્થિતિ રહી અને તેમને રોપા આપીને મતદાન માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ તકે કલારંગ નાટ્ય મંદિરના ગ્રુપે એકમતથી શું ફેર પડે અને દેશની ઉન્નતિની રાહ પર લઈ જવા માટે સાથે મળી અચૂક મતદાન કરીએ તેવા વિચારને કેન્દ્રમાં રાખી મનોરંજક રીતે અવશ્ય મતદાન કરવા માટે પ્રેરક સંદેશ આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનું સંચાલન જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી જે જે ભટ્ટે કર્યું હતું. આ તકે જિલ્લા શિક્ષણ અધિકારી અને સ્વીપના નોડલ લતાબેન ઉપાધ્યાય, જિલ્લા યુવા વિકાસ અધિકારી નીતાબેન વાળા, જિલ્લાના આત્મા પ્રોજેક્ટના ડાયરેક્ટર શ્રી દીપક રાઠોડ, મદદનીશ ખેતીવાડી અધિકારી શ્રી ગોંડલિયા સહિતના અધિકારીઓ અને ખેડૂતો ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ગોપાલ ભેસાણિયા, ભેસાણ.